સુરત શહેરમાં અસહ્ય ગરમીની વચ્ચે સુરત ટ્રાફિક વિભાગનો મહત્વનો નિર્ણય. હીટવેવ અને લૂથી બચી શકાય એ માટે શહેરના બસો તેર સિગ્નલ બપોરે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બપોરે એક વાગ્યાથી સાડા ત્રણ વાગ્યા સુધી સિગ્નલ એક અઠવાડિયા માટે રહેશે બંધ. આ વાહન ચાલકોને ગરમીથી રાહત મળી રહે તે માટે આ મોટો અને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા હાલમાં જે સુરત શહેરમાં હીટવેવનો સમયગાળો ચાલી રહ્યો છે, તેમાં બપોરના સમયે વાહન ચાલકોને ગરમીથી છુટકારો મળે, સાથે સાથે આકરી લૂથી બચી શકાય અને તેઓ સ્વસ્થ રહે તેના ભાગરૂપે એક અઠવાડિયા માટે બપોરે એકથી સાડા ત્રણ સુધી સુરત શહેરના કુલ બસો ને તેર જંકશનો છે તેને ફ્લેશ મોડ પર રાખવામાં આવશે, જેથી વાહન ચાલકો છે એ પોતાના ગંતવ્ય સ્થાન સુધી સરળતાથી અને ઝડપથી પહોંચી શકે અને તેમને ગરમીથી બચાવી શકાય.
દ્વારકા જિલ્લાના જામખંભાળિયાની નગરપાલિકાની બેદરકારી સામે આવી છે. આ બેદરકારીને કારણે લાખોના ખર્ચે બનેલો સ્વિમિંગ પુલ હાલ ધૂળ ખાઈ રહ્યો છે. મહાનગરપાલિકાના ગાર્ડનમાં બે વર્ષ પહેલા એંશી લાખના ખર્ચે સ્વિમિંગ પુલ તો બનાવાયો, પરંતુ હજુ સુધી તેને ખુલ્લો નથી મુકાયો. બે વર્ષથી આ સ્વિમિંગ પુલ જે છે તે બંધ હાલતમાં છે. સ્વિમિંગ પુલના સંચાલન માટે ત્રણ વખત ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યા. નગરપાલિકાના ચીફ ઓફિસરનું કહેવું છે કે સ્વિમિંગ પુલના સંચાલન માટે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત સાથે વાતચીત ચાલુ છે. આગામી દિવસોમાં લોકો સ્વિમિંગ પુલનો ઉપયોગ કરી શકશે.